કેમ છો મિત્રો? જય બાબારી. થોડા સમય પહેલાં આપણે આપણા પ્લેટફોર્મ ઉપર આ વિડીયો મૂકેલો હતો, ઇન્સ્ટામાં પણ હતો ને યુટ્યુબમાં પણ હતો, શોર્ટ શોર્ટ હતો. ત્યારે ઘણા બધાની કોમેન્ટ આવી હતી ને એવું બધું પૂછતા હતા કે શું છે, શું છે, શું છે. હવે તમે આ વિડીયો આખો જુઓ, હું તમને આની સાચી વાત સમજાવું કે હકીકતમાં આ છે શું ને શું થયું ને કેવી રીતે થયું. ખરેખર આપ જે પગના આપણે ફોટા જોઈ રહ્યા છે, આ એક પગપાળા યાત્રીના પગ છે કે જે વધુ ચાલતા પગપાળા જતા હોય એ યાત્રીના પગ છે. આમાં જે આપણે આ સૂજન જોઈ રહ્યા છીએ કે ફોલ્લા જોઈ રહ્યા છે, આ પાણી લાગવાથી આ વસ્તુ બનેલી છે. તો ઘણીવાર એવું થાય છે કે આપણે પગપાળા ચાલતા હોઈએ છીએ ને તો પાણી લાગી જાય છે, ત્યારે આવા ફોલ્લા અતિશય થઈ જાય છે. આની અસહ્ય પીડા હોય છે, પણ સાથે સાથે પગપાળા ચાલતા હોઈએ છીએ ને ત્યારે એક આનો આનંદ પણ એવો હોય છે. ત્યારે આ એક બીજો પગ છે જે આ મારા પોતાનો જ છે, જે તળિયામાં ફોલ્લા પડેલા છે. તળિયામાં ફોલ્લા પડવાનું કારણ એવું છે કે તમે જ્યારે ચાલતા હો ને એક સ્પીડે વધુ ચાલી જાઓ છો, એમ કે ભાઈ પાંચ સાત કિલોમીટર ચાલીને બેસતા નથી ને દસ બાર કિલોમીટર હોલ્ડ કર્યા વગર આપણે ચાલી જઈએ છીએ જ્યારે, ત્યારે આવા ફોલ્લા તળિયામાં પડી જતા હોય છે. અને ત્યારે સંઘના મિત્રો જોડે મળીને આ ફોલ્લાઓમાં જાણે એને રિપેર કરવાનું કામ ચાલુ હોય ને, આપણે એવી રીતનું એમાં એને એક હોલ પાડીને ફોડી દેતા હોઈએ છીએ, પાણી કાઢી દેતા હોઈએ છીએ. પછી એની અંદર અમે ઘણીવાર એવું વિચારીએ છીએ કે ભાઈ આ બધાને હું સલાહ નથી આપતો, પણ એક અમને ફાવે છે તો અમે કરીએ છીએ ને એમાં આંખમાં નાખવાનો ઘણીવાર અમે ટોટો ભરી દઈએ છીએ એક કાણું પાડીને, કેમ કે એમાં એવું લાગે છે કે દુખાવો ઓછો થઈ જતો હોય, પીડા ઓછી થતી હોય અને ઘણાને રાહત થાય છે અને ઘણાને નથી પણ થતી. એવું નથી કે બધાને થઈ જ જાય છે. આ ફોલ્લા જે આપણે જોઈએ છે ને, આમાં પાણી ભરાયા બાદ આની પીડા એટલી વધી જાય છે કે જેમ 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 ચાલો ને એમાં ફોલ્લો તમને મોટો થતો જાય છે, પછી એ પગની બહાર આવી જાય, પગની બહાર ઉપરની સાઈડ, અને જ્યાં સુધી એ ફૂટતો નથી ત્યાં સુધી એની પીડા આપણે વેઠવી પડે છે. પણ આ પીડા વેઠીને પણ ભક્તો બધા પગપાળા રણુજા, દ્વારકા ચાલતા જતા હોય છે અને આનો આનંદ લેતા જ હોય છે. એમ ચાલવાના આનંદ આગળ આ એ પીડા ગૌણ ગણવામાં આવે છે કે આવું તો થાય. અમે બધા સંઘમાં ચાલતા હોઈએ છીએ ત્યારે ઘણા બધા લોકોને પીડા થાય છે, પણ અમને આ એકવાર ઈચ્છા થઈ હતી તો અમે આનો વિડીયો બનાવ્યો હતો. અને તમારે આવા ફોલ્લાથી ડરવું ના જોઈએ અને હું કહું છું કે સમય મળે તો ચાલવું પણ જોઈએ અને વાલાની કૃપા બની જ રહેશે અને આવી બધી પીડાઓ તો રહેવાની. સૌને જય બાબારી. ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા વિડીયો સાથે આગળ મળીશું.